સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં હત્યાના બનાવમાં મામલે પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢી તેમને કાયદાનો ભાન કરાવ્યો હતો. પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢી તેમને હાથ જોડીને માફી પણ મંગાવી હતી અને પોલીસે આરોપીઓને કાયદાનો ભાન કરાવ્યો હતો. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં બનેલી હત્યાના બનાવમાં પાંડેસરા પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢી આરોપીઓને રડતા રડતા માફી માંગતા નજરે પડ્યા હતા. આરોપીએ હાથ જોડીને ફરી આવું નહીં કરીશ અને કઈ લોકો સામે હાથ જોડી માફી માંગી હતી. પાંડેસરાના આવિભાર સોસાયટી પાસે મિત્રોએ મિત્રોની હત્યા કરી હતી. સુભાષ સુરેશ લાડંગે નામના યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. મનપાની સ્કૂલ પાસે આરોપી મિત્રોએ સાથે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ આરોપી મિત્રોએ યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસે બંને હત્યારાઓને મિત્રોની ધરપકડ કરી જૂની અદાવતમાં થયેલી યુવકની હત્યા કરી હતી અને પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને પાંડેસરા પોલીસે હત્યારાઓને પકડી પાડી તેમનો જાહેરમાં વરઘોડો કાઢી તેમને કાયદાનો ભાન કરાવ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.